હોય સોના ન હોય જો રૂપાના પારણા, હોય સોના ન હોય જો રૂપાના પારણા, તમે ઝૂલો નાના નાના બાળ લઉ વારણા. એવું પેલું રે પારણિયું પિતા અજમલ રાય ઝુલાવે.
હવે પછી કોણ આવશે રામાપીરના પારણીએ?
આવશે રામપીરના પારણીએ.
ઓલા મીઠી બેન ઝોલાવે પીને પારણે રે પીને.
લાવશે રામપીરના પારણીએ.
હવે પછી કોણ આવશે રામાપીરના પારણીએ?
હવે પછી કોણ આવશે રામપીરના પારણીએ?
હોય સોના ન હોય જો રૂપાના પારણા, તમે ઝૂલો નાના નાના બાળ લઉ વારણા.
હા,
એવું બીજું પારણિયું માતા મીનળ દેવ ઝુલાવે, હૈયે હરખાતા ને મનડે મલકાતા. હોય સોના ન હોય જો રૂપાના પારણા, હોય સોના ન હોય જો રૂપાના પારણા, તમે ઝૂલો નાના નાના બાળ લઉ વારણા.
હા, સરકારી. હા વિપુલભાઈ, હા.
યમુનાના
કરો. હા, તમે કરો.
તમારે રમવું સમય ભેગું તો તમારી પાસે હોન અને દડો ને એવું ખરું?
હા ગોળિયા ભાઈ, હા હોય જ ને.
એટલે હા પાડી.
રૂપાની ગેડી
રૂપાની ગેડી છે.
હા, રૂપાની ગેડી છે.
તો પછી શરત તો મંજૂરી એમને રાખવી પડશે ને આપણે જે થાય એટલે.
આ એ શરત નું તું કે
જો અહીંયા પડખે ભેરો ભૂમિ છે અને જે દડો નાખે એ દડો લેવા જાય, બરોબર?
બહુ સારું ગોળિયા ભાઈ,
અને અમારા ભાઈ મગનને તમે લઈ જાઓ અને તમારા ભાઈને અમને આપી દો, બરોબર?
બહુ સારું.
જે દડો નાખે એ લેવા જાય.
આ એ હા.
એક ભાઈ તમારો અમારી બાજુ અને મારો ભાઈ તમારી બાજુ. હાલો, એટલે હરખે હરખે થઈ જાય ને, બે લેવલમાં આવી જાય.
આજ ગેડી રે દડલે રમતો માંડે રે,
આજે ગેડી રે દડાને રમતો આ દોરી રે,
રમતા હેડે હેડે ના બહાર રમતા હેડે હેડે ના બહાર, હેડે રે દડને રમતો માંડે રે.
હે રમતા હેડી હેડી ના બાળ, રમતા હેડી હેડી ના બાળ, આજે હેડી રે દડાને રમતો રમતા રે.
આજે ખંભે રે કમળ હાથમાં કેડીયો રે, હે ભલે બતાયો ના ગોવાળ, ખંભે રે કમળ હાથમાં કેડીયો રે. રે આજ કેડી રે તળાને રમતો માટીયો રે. રે ગોવાળિયાએ દડોલિયો ટોટાવ્યો રે. જય પડ્યો વીરમ દેવને પાર, જય પડ્યો વીરમ દેવને પાર, ગેડી રે દડાને રમતો આદરી રે.
એ આજે ખમે રે કામળ હાથમાં ગેડીયો રે, એ રમતા હેડી હેડીના બાળ, રમતા હેડી હેડીના બાળ, અમે રે કામળ હાથમાં ગેડીયો રે. આ મોજા એ આજે વીરમ દેવ દડુલિયો ડોટાવીયો રે.
જય પડ્યો બીજા ગોવાળની પાટ, જય પડ્યો બીજા ગોવાળની પાટ, વિરમદેવ દડુ યો દોટાવ્યો રે.
હે આજે ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે. હે રમતા હેડી હેડીના બાળ રમતા હેડી હેડીના બાળ યાજે ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે. હે આજે ગોવાળિયા કરુલી યો ડોટાવ્યો રે. હે જય પડરામા દેવની પાસ જય રામા દેવની પાસ યાજે ગોવાળિયા ગરુલી યો ડોટાવ્યો રે.
હાથ ખંભે રે કામલ હાથમાં ઘેડીયો રે.
આજે ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે.
રમતા યદી યદી ના બાળ, રમતા યદી યદી ના બાળ રે. આજ ખંભે રે કામલ હાથમાં ઘેડીયો રે.
હે રમતા હેડી હેડીના બાળ રમતા હેડી હેડીના બાળ યાજે ખંભે રે કામળ હાથમાં ગેડીયો રે.
યાદ ચોથો રે ડોટો રે રામદેવ મારે યો રે. આને લય પડો ભૈરવ ભૂમિ મહા. ચોથો રે ડોટો રે રામદેવ મારી યો રે.
કા ભાઈ મગન, મેં તને કીધું હતું કે આપણે ન રમણા. હવે દડો લેવા કોણ જશે?
આવો સગન, તું કહેતો એ વાત સાચી, ઈ જ થયું.
હવે દડો હોનાનો લઈ ગયો આપણો, દડો લેવા ભેરો ભૂમિમાં જવાય?
હવે એક કામ કર, તું આ બધાને હાથે આ બે ને અને હું જ જાઉં.
હો
હે ગોળિયાભાઈ, તમારે કોઈને દડો લેવા નથી જવાનો.
ભેરો ભૂમિમાં ન જવાય.
દડો મારા હાથે ગયો છે તો હું લાવી આપીશ.
બોલો.
અરે ના ના, દડો લેવા હું જઈશ.
અરે મોટા ભાઈ, આપણે ગોળિયા સાથે શરત મુજબ ભેરવાની ભૂમિમાં દડો મારા હાથે ગયો છે તો મારે લાવી દેવું પડશે. એટલા માટે તમે ગોળિયા સાથે ઘેર ચાલતા થાવ, હું તમારી પાછળ ને પાછળ દડો લઈને આવું છું.
હાલો. અરે હા, આજ કોણ કેવું હરિજનની દીકરી અને વળી આજ ડાલીબાઈ છે અમારું નામ. પણ આજ અઘોર જંગલમાં આજે ડાલીબાઈ એકલા છે અને અઘોર જંગલમાં આજે ડાલીબેન રુદન કરે છે. પણ કેવું રુદન કરે છે?